સ્વરાજ ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે. વન ઓનર ટ્રેક્ટર છે અને તેની સાથે તમે ઓજાર જોઈ શકો છો. ટોટલ ઓજાર સાથે ટ્રેક્ટર તમને મળી જશે. રોટાવેટર છે, ઓટોમેટિક ઓરણી છે, દાંતી છે, રાપ, પાંચિયા વગેરે ઓજાર તમે જોઈ શકો છો. વસ્તુ ટોટલ વેચવાની જ છે મહેશભાઈને. ટોટલ વસ્તુ સાથે તમને ટ્રેક્ટર પણ મળી જ જશે. વન ઓનર ટ્રેક્ટર, ટ્રેક્ટર ઓજારની એ ટુ ઝેડ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે ટોટલ વસ્તુ અને સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર અને ઓજાર તમે જોઈ શકો છો, રોટાવેટર છે, ઓરણી છે અને અન્ય ઓજાર પણ છે. તમે જોઈ શકો છો, દાંતી છે, પાંચિયા છે વગેરે વસ્તુ વેચવાની છે અને સાથે ટ્રેક્ટર પણ છે. ટોટલ વસ્તુ મહેશભાઈને વેચવાની છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું. તમે વિડીયો અંદર ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, બે હજાર વીસના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું મહેશભાઈનું ટ્રેક્ટર, ઘરની ખેતીમાં ચાલેલું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, સોએ સો ટકા કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર અને ટોટલ ઓજાર લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં. બાકી ઓરિજિનલ ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જોઈ શકો છો શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, તે પણ તમે જોઈ શકો છો. ન્યૂ મોડેલ રોટાવેટર છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. રોટાવેટરની પણ ટોટલ જવાબદારી. તેની સાથે તમે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી પણ આપવાની છે, ફૂલ ઓટોમેટિક ઓરણી, તે પણ ન્યૂ મોડેલ જ છે, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી આ ઓટોમેટિક ઓરણી છે. અન્ય ઓજારની અંદર તમે જે દાંતી જોઈ રહ્યા છો તે દાંતી પણ આપવાની છે. અને અન્ય તમે જે ઓજાર જોઈ રહ્યા છો, બીજો એક પાંચિયા છે, તે પણ સાથે આપવાના જ છે. તમે વિડીયોની અંદર ટોટલ ઓજાર ક્લિયર કટ જોઈ શકો છો. સાથે તમે જે મગફળી સાફ કરવાનું મશીન જોઈ રહ્યા છો તે પણ આપવાનું છે. ટોટલ સામાન તમે જોઈ શકો છો તે સામાન વેચવાનો છે. ટ્રેક્ટર અને ઓજારની કિંમત છ લાખ અને પાંચ હજાર. મહેશભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ખેડા અને ગામ તમને થાસરા ગામે જોવા મળશે, અમૂલપુરા અમૂદપુરા. હવે તમારે ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈના નેવું નવ બાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર ત્રણસો અડસઠ રેડ કલરમાં ટ્રેક્ટર છે, જગદીશભાઈ ઓનર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ ઓરિજિનલ કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ આખા જોવા મળશે, નવા ટાયર છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ બેઠક કરી અને કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો છે ગઢડા અને ગામ તમને કયા ગામે ટ્રેક્ટર જોવા મળશે તેની વાત કરું તો ગઢાડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જગદીશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈ નામ ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, તમે જોઈ શકો છો ચારસો ચોત્રીસ પ્લસ પાવર ટ્રેક, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અઢાર ઓગણીસના મોડલનું, અઢારનો બારમો મહિનો એટલે ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર ગણાય અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી લેવામાં આવશે. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે અને સાવ ઓછું ચલાવેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક, કલર બધું કંપની કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ જોવા મળશે બધું. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કન્ડિશન, આખું શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો ચાર લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને નવા રતનપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નંબર છે ત્રેસઠ પાંચ ચૌદવાળા, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બે હજાર બારનું મોડલનું tractor, engine powerful, gear hydraulic complete છે. બાકી તમે જોઈ શકો છો ટ્રેક્ટર અંદર કલર કરવામાં આવ્યો છે અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે ત્રીસ ટકાથી ચાલીસ ટકા જેવા ટાયર છે. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત બે લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે. બાકી વધારે માહિતી માટે અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈના ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ખેડૂત મિત્રનું ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. મોડલ છે ઓગણીસો અને ચોરાણુંના મોડલનું આ ટ્રેક્ટર. ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે, કંપની ફિટિંગ આખું ઓરિજિનલ કંપની કલરમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા જોવા મળશે, નવા ટાયર છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પંચ્યાસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર તળાજા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જનકસિંહ નામ નવ્વાણું બે ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. રામભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ઇન્ડો ફાર્મ ત્રીસ ચાલીસ ડીઆઈ. તમે કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે અને પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કલર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ રામભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રામભાઈનું લેવા કે જોવા જાવ તો પહેલાં તેમનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, વિડીયોની અંદર આખું ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. બાકી તમે જોઈ શકો છો. અને પંચાવનસો છન્નું કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ રામભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર, તાલુકો છે રાણાવાવ અને મહિરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રામભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રામભાઈ નામ નવ્વાણું જીરો પિસ્તાળીસવાળા નંબર પર ફોન કરી ઇન્ડો ફાર્મ. તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ ઓરણી વેચવાની છે મહેશભાઈને. ઓરણીના મોડલની વાત કરું અને કંપનીની વાત કરું તો આ ઓરણી ભૂમિ કંપનીની છે અને મોડલ બે હજાર ત્રેવીસના મોડેલનું છે. તેર દાતાની આ ઓરણી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ઓરણી અને પાડાની સિસ્ટમમાં ડબલ પાડો પણ થઈ શકે છે. અને તેર દાતાની આ ભૂમિ કંપનીની ઓરણી, ક્યાંય પણ સડો પણ નથી. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરજો. આખી કંપની કન્ડિશન છે, તેમની ઘરની ખેતીમાં ચલાવેલી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. મહેશભાઈનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ ઓરણી લેવા કે જવા જજો, કેમ કે જો ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ઓરણી છે, ચોખ્ખી ઓરણી તમે જોઈ શકો છો, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. તેર દાતાની અને બે હજાર ત્રેવીસના મોડેલની છે. કિંમતની વાત કરું તો સાઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ અઠ્ઠાણું બે છેતાલીસવાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડેલની ગાડી, એલ એક્સ આઈનું મોડેલ છે અને આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વેન્શલ કીટ છે, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. માત્ર અડસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે, જેન્યુન ગાડી, શોરૂમ કન્ડિશનમાં. ગાડીનો વીમો પણ અત્યારે ચાલુ જોવા મળશે અને બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં છે. પાંચે પાંચ ટાયર નવા જોવા મળશે. ગાડીની અંદર સેન્ટ્રલ લોક અને સાથે રિમોટ પણ જોવા મળશે. તમને બે ચાવી પણ મળી જશે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો કોન્ટેક કરો. નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી કમ્પ્લેટ છે, ઇન્ટિરિયર એકદમ સારું, ક્યાંય પણ ગાડીની અંદર સડો જોવા નહીં મળે, ચોખ્ખી ગાડી. કિંમત માત્ર બે લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને બોટાદ જોવા મળશે. કાર લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.